ઝઘડિયાની દુષ્કર્મ પીડિતા 10 વર્ષની દીકરી આજે જિંદગીનો જંગ હારી ગઈ. ઝઘડિયાની દુષ્કર્મ પીડિતા 10 વર્ષની દીકરી આજે જિંદગીનો જંગ હારી ગઈ. સત્તામાં બેઠેલી સરકારની સંવેદનાઓ મરી પરવારી છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા મૃતક દીકરીને શ્રદ્ધાંજલિ આપવા માટે કેન્ડલ માર્ચ આમ આદમી પાર્ટીના પ્રમુખ તથા સહકાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર ગૃહ ખાતે શ્રદ્ધાંજલિ કેન્ડલ માર્ચ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
જી, આપણા ગુજરાત માટે ખૂબ જ દુઃખની વસ્તુ છે કે ગુજરાતની જે નિર્ભયા આજે છેલ્લો શ્વાસ છોડી ચૂકી છે અને તેમના પરિવારને ભગવાન આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને ગુજરાત ક્યાં જઈ રહ્યું છે તે હવે સમજાતું નથી કે 6 મહિનાની બાળા હોય કે 60 વર્ષની વૃદ્ધા હોય, આવા અવારનવાર બનાવ બનતા આવ્યા છે. અને ગુજરાતની અંદર આ લગભગ નહીં નહીં તો 4-5 મહિનાની અંદર 650થી ઉપર કેસ આવા બન્યા છે. તો મારું કહેવું એટલું જ છે, ગૃહમંત્રી હોય કે આ શાસન હોય, તે જો ગુજરાતની દીકરીઓને ન બચાવી શકતા હોય અને ગુનેગારોને સજા ન આપી શકતા હોય, કડક સજાઓના કાયદા કાઢવા જોઈએ, આવા ગુનેગારોને ફાંસી આપવી જોઈએ, યા તો પછી પોતાનું પદ ભ્રષ્ટ કરીને પદ છોડી દેવું જોઈએ.
છતાં સરકારના પેટનું પાણી હલતું નથી. સરકારના તરફથી કોઈ પણ એને જોવા કે એની કોઈ પણ સહાયતા કરવામાં પણ આવતું નથી. ગઈકાલે 6:35 બાળકીનું મૃત્યુ થયું અને રાતોરાત તેનું પોસ્ટમોર્ટમ કરી અને 2 વાગે પુત્રીને ઝારખંડ તેની બોડીને મોકલી દેવામાં આવી. હું આપના માધ્યમથી સરકારને પૂછવા માગું છું કે એસએસજી હોસ્પિટલમાં 5 વાગે, 6 વાગે જો કોઈ બોડી આવતી હોય અથવા કોઈનું મૃત્યુ પામ્યું હોય, ગમે તેટલી ઇમરજન્સી હોય તો બી રાત્રે પોસ્ટમોર્ટમ કરવામાં નથી આવતું. સવારે 9 વાગ્યા પછી પોસ્ટમોર્ટમ થશે, બોડી 4 વાગે, 5 વાગે મળે છે. તો આવા કેસમાં આટલું ઉતાવળું પગલું કેમ? અને જો બોડી અહીંથી 2000 કિલોમીટર ઝારખંડ મોકલવાની હોય તો એને 108 દ્વારા મોકલવામાં આવી છે. બોડી 3 દિવસ, 4 દિવસે કદાચ ઝારખંડ પહોંચશે. તો આપના માધ્યમથી પૂછવા માંગુ, સરકાર કેમ એવું પગલું ન લીધું કે સવારે પોસ્ટમોર્ટમ કરી અને એને 8-9 વાગ્યાની કોઈ પણ ફ્લાઇટમાં એની બોડી ઝારખંડ મોકલવામાં આવે કે તાત્કાલિક એનું અંતિમ ક્રિયાકર્મ કરવામાં આવે? પરંતુ સરકાર આ બધી વસ્તુઓ અંધારામાં લોકોને રાખી, છુપાવી અને રાતોરાત લોકોને ઉલ્લુ બનાવી અને બોડીને ઝારખંડ મોકલી આપી છે. હકીકત શું છે એ કોઈ જાણતું નથી.